વડોદરા શહેરના કુબેર ભવન ખાતે જીએસએફસીના કોન્ટ્રાક્ટના કર્મચારીઓના પગાર મામલે વિરોધ કરવામાં આવ્યો હતો. હજી સુધી તેઓનો પગાર કરવામાં આવ્યો નથી. 120 કર્મચારીઓ છે, તમામ કર્મચારીઓને ઘર કેવી રીતે ચાલવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, જેને લઈને આજે વિરોધ કરવામાં આવ્યો હતો.
વડોદરાના એક જાગૃત યુવાન તરીકે જ્યારે આ વાત મારા ધ્યાને આવી ત્યારે વડોદરાની તમામ સમિતિ જે અમને ગાઈડ કરે છે બધાને એકત્ર કર્યા. આપ સૌ મીડિયાના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે હવે લોકતંત્રના પાયામાં આ એક જ પાયો એવો છે જેના આધારે આ ભારત દેશ ટકી રહ્યો છે. બાકી ત્રણ પાયા તો અત્યારે નેસ્તો નાબૂદ થઈ ગયા છે. એમાંનો એક પાયો એટલે કે આ કોર્ટનો ઓર્ડર. આ કોર્ટના ઓર્ડરની વેલ્યુ શું? મારો મીડિયાથી, મીડિયા, આપ શ્રી મીડિયાના માધ્યમથી મારો વડોદરાની જનતાને, gujarat સરકારને, bharat સરકારને મારો સીધો પ્રશ્ન છે કે આ ગવર્મેન્ટ ઓફ india નો એમ્બલમ જે લાખેલો છે, આ ચાર સિંહનો જે સિમ્બોલ છે, આ કોર્ટના જજનો ઓર્ડર છે, આની વેલ્યુ કેટલી? જો આનું પાલન જ ન કરવાનું હોય તો આવા ફરફરિયા, આને ઓર્ડર નહીં, આને ફરફરિયા કહેવાય. આ સરકારી કર્મચારીઓ જે ઉપર એસી કેબિનમાં બેઠા છે ને, એ કોર્ટના ઓર્ડરનું પાલન નથી કરતા, તો એમણે શું કરવા બેસાડ્યા છે? આજે લોકશાહીની અંદર જ્યારે આ ગરીબ મધ્યમ વર્ગના યુવાનો ત્રણ ત્રણ મહિનાથી પગાર વગર જો ઘર ચલાવતા હોય તો વિચાર તો કરો કે એમના ઘરની હાલત શું હશે, કેવી રીતે ઘર ચલાવશે, કેવી રીતે ચૂલો સળગશે, ચોરી કરશે, લૂંટફાટ કરશે. આ કોઈ ભાઈ, તમે લોકો કોઈ બાંગ્લાદેશથી આવ્યા છો? તમે લોકો કોઈ પાકિસ્તાનથી આવ્યા છો? bharat દેશના નાગરિકો છે, આ વડોદરાના નાગરિકો છે. જો ન્યાય માંગી માંગીને જ્યારે આવી રીતે રસ્તા પર ઉતરવું પડે ને, તો આમણે નહીં, સરકારે શરમ આવી જોઈએ, આ વ્યવસ્થા તંત્રને, એડમિનિસ્ટ્રેશનને શરમ આવી જોઈએ કે આ તમે જે એસી ચેમ્બરના પગાર લો છો ને, એ આમના ટેક્સના પૈસામાંથી આવે છે. સવારમાં દાંતણ મોઢામાં નાખે ને ત્યારથી ટેક્સ શરૂ થઈ જાય છે કે રાત્રે સુવા પથારીમાં જાય છે ને એ બેડના ગાદલા ઉપર પણ ટેક્સ લાગેલો હોય છે. તો ટેક્સ, ટેક્સ, ટેક્સ. તમે ગાડી લો તો ટેક્સ, પેટ્રોલ ભરો તો ટેક્સ, મુસાફરી કરો તો ટેક્સ, રાજ્યની બોર્ડર કરો ટેક્સ, માથામાં તેલ નાખો ટેક્સ, તમે લોટ લો ટેક્સ, બધી જ જગ્યાએ ટેક્સ, કોઈ જગ્યાએ ટેક્સની બાકી નથી રાખી. તો આ ટેક્સના પૈસા શું તમારા મોજ શોખ માટે રાખ્યા છે? આ લોકોને ન્યાય નહીં અપાવો તો કોણ અપાવશે તમે લોકો?